નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે બે ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી કરી. આજથી ઉનાળો શરૂ થયો. અમદાવાદ, ગાંધીનગરમાં મહત્તમ છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે. ફેબ્રુઆરી બે હજાર પચીસે એકસો પચીસ વર્ષનો ગરમીનો રેકોર્ડ તોડ્યો. હવામાન વિભાગે ચેતવણી આપી, ઉનાળામાં તાપમાન સામાન્યથી ઊંચું અને હીટવેવના દિવસો વધશે. સુરતની કિરણ હોસ્પિટલમાં ગુજરાતમાં પ્રથમ હાથનું ટ્રાન્સપ્લાન્ટ થયું. નરેન્દ્ર શૃંગીએ અંગદાન કર્યું. પચીસ વર્ષીય ગોવાની યુવતીને નવું જીવન મળ્યું. સુરત ઓર્ગન ડોનર શહેર તરીકે ઉભર્યું. અમદાવાદના ઓઢવમાં અજાણ્યા શખ્સે જ્વલનશીલ પદાર્થ ફેંકતા શ્રવણ ગઢવીનું મોત થયું. બે લોકો ઘાયલ થયા. પોલીસે ગઈકાલની આ ઘટનાની તપાસ શરૂ કરી. અમદાવાદના ઓઢવમાં અજાણ્યા શખ્સે જ્વલનશીલ પદાર્થ ફેંકતા શ્રવણ ગઢવીનું મોત થયું. બે લોકો ઘાયલ થયા. પોલીસે ગઈકાલની આ ઘટનાની તપાસ શરૂ કરી. પંચમહાલના હાલોલમાં ધોરણ દસની ગણિતની પરીક્ષામાં મોટો છબરડો સામે આવ્યો છે. સ્ટાન્ડર્ડ મેથ્સના પેપરની જગ્યાએ બેઝિક મેથ્સનું પેપર અપાતા વાલીઓએ મચાવ્યો હોબાળો.